જય શ્રી કૃષ્ણ, કેમ છો બધા? મજામાં મજામાં જશો. તો આજના બ્લોગની શરૂઆત થઈ ગઈ છે.
સવારના વાગી ગયા છે 8. ચલો તો હવે કામનું સ્ટાર્ટિંગ કરી દઈએ. કપડાં, વાસણ, પોતા બધું મારી દઈએ અને કરી દઈએ. ચલો કામ પતાવી દઈએ, પછી વિડીયોની અંદર કન્ટિન્યુ બનાવ્યો, પછી મળીએ આપણે. તો મિત્રો આપણે જો સરસ મજાની દાળ વઘાડી કાઢી હો, જો આવી કંઈક દેખાય છે, સરસ બની હે દાળ. દાળ અને ભાત બનાવ્યા છે આપણે. જો સરસ ઉકળી જઈએ દાળ. થોડી ટાઈમ પછી દાળ ઉકળી જાય ને એટલે આપણે જમવા બેસીએ, કારણ કે 2 દિવસ થયા બ્લાઉઝ નથી સીવ્યો અને મશીન ઉપર પણ બેસી નહીં. કાલે તો ટાઈમ જ જોકે નહોતો મળ્યો અને આજે સાંજના જોઈએ છે. હવે ટાઈમ મળે તો સાંજે આપણે બેસીશું, કારણ કે હજુ કટિંગ કરવાનું 2 બ્લાઉઝોનો બાકી છે. કટિંગ વટિંગ કરીએ પછી મેળ આવે બેહવાનો. તો ચાલો વિડીયોની અંદર બન્યા રહેજો. જો કાલે જ અમે કપડાં બપડા બધું સાફ કર્યું, તો કાલે કામ થોડું વધારે હતું એટલા કારણે મશીન ઉપર ના બેસી શકી હું, અને થોડા ઘઉંને બધું સાફ કરવાનું હતું તો થોડા કર્યા, હજુ ઘણા બધા બાકી છે એમ. તો ચાલો વિડીયોની અંદર બન્યા રહો. ચલો ગાઈસ, આપણે દાળ ભાત બનાવી દીધા છે, સરસ મજાના, જોઈ શકો છો તમે. અને હવે વેડીશું આપણે દાળ.
દા.
જો આવી બની છે દાળ, જોઈ શકો તમે, સરસ મજાની દાળ બની ગઈ છે. અને નિયતિબેનને પણ પીરસી દઈએ, નક્ષુકુમારને પણ પીરસી દઈએ, નક્ષુભાઈના અને પિનલબેનનો. તો ચાલો બધા જમવા માટે. હવે જમીને મળીએ, ત્યાં સુધી વિડીયોની અંદર કન્ટિન્યુ બન્યા રહેજો. ચલો મિત્રો, આપણે પાણીપુરી લાવી દીધી છે, પાછી પિનલબેન લઈ આવ્યા ને. પિનલબેન અમારા બાજુમાં જ મળે પાણીપુરી.
જો પકોડી પકોડી.
નિયતિબેન બધા ખાવા બેસી ગયા.
પકોડી.
પકોઈ શું કહેવાય?
પકોડી.
શું કહેવાય નક્ષ?
બકાટુ.
બકાટું શું કહેવાય?
ચણા ચણાને બકાટુ. નમા બકાટુ.
એટલે મસાલો તો દેખાતો જ નહીં અંદર. ના ખોખા અને મેં મસાલો ભર્યો કેમની માપી હ. કષ્ટભંજનો.
અરે
બપોરના ભાત થોડા પડ્યા હતા એટલે વઘારવાના દારે પડીશું. તો સરસ મજાના આપણે ભાત વઘારવા માટે જો ડુંગળી ફૂંગળી બધું નાખીને રેડીમેડી કરી નાખ્યું. અને શું કરો તમે અહીંયા? સ્મેલ લો ઊભા ઊભા.
કલર લાए है.
ક્યાં?
કલર કલર દેખો.
હા, હવે વેકેશનમાં કલર લાયા પીનલ બેન. શું કરશો અત્યારે?
અમે તો ડ્રોઈંગ કરશું જો.
વાવ, ડીશ કલરની
પપ્પે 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 જો પોપટ ક્યાં હોય?
પોપીટ નહીં, કલર બનાવવાનો. આમાં અમે બહુ વાપર્યું.
બતાય.
આમાં પાણી લેવાનું આમાં અને એ કલર મૂકવાના.
અને હવે સ્કેચ આમાં કલર નહીં આ મમ્મી જો આ બુઆ બુ બોલો બુઆ.
સરસ. લો, આ ખોલો તો દેખો, એ
कलर खोल रहे हैं, देखो क्लिक कर दिया है। अब ये कलर खुलेगा।
આવું વાપરે.
<laughs> આ તો આવું જ બતા.
કેવું મસ્ત પેકિંગ કર્યું પણ
આ કલર તો હારા જ હોય, બધા ગમે તે હોય રહ્યા, હારા જ લાગે કલર.
अपने ये क्यों नहीं खुल रहा है?
ચકાવતે ખોલો, ખુલ જાય. ખુલ ગયા રે. ये
વાવ, નક્ષ હાથ લઈ લે.
ये હાથ લે, હાથ લે.
આ શું?
કલર એ પીંછી જેવી બતાવજે.
બે પીંછીઓ આપી જો સાથે,
એ હે
બે પીંછીઓ આપી જો.
જો અલગ અલગ પીંછી આલી મમ્મી, ઢોકણું એ આવ્યો.
ડબલ કલર है, એક જેવા જો.
આવત ના આવો જો.
ના, થોડા अच्छा કાટા હતો.
હા,
આ ગોલ્ડન કલર આવ્યો જો,
એ હે ગોલ્ડન આવી લે. હે
ઓરિજિનલ આવો કલર હોય બહુ જૂનો.
જો તારો કલર વ્હાઈટ,
ये ब्लैक.
બ્લેક કાળો,
चलो, ये कैसा लगा कमेंट में जरा लिखना.
ग्रीन. अरे ये क्या है रे? ये क्या है? ये वो है मम्मी ગોડી અટકાતી હતી. અલી કલર ને હલાવવાનું આવ્યું કે?
हाँ, લેડો.
ચલો ગાઈસ, ગાઈસ હું એક ચિત્ર દોરું છું, પેજ ફાડીને આમાં હું આવ્યું જોઈએ.
એ તો બતાવ્યું ને હમણાં તમને.
આર્યું હું આર્યું આમ કરવાનું, આમ કરવાનું આવે, આમ કરવાનું આવે.
એ ખબર નહીં મને, જે હોય એ રવા દે ને અંદર.
અને કલર આયા જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તો આજનો અમારો બ્લોગ કેવો લાગ્યો? તો મસ્ત લાગ્યો છે. તો અમારા બ્લોગમાં હોય ને તે પતી ગયો છે. તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો આવજો, બાય બાય, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. હવે મળીશું નવા વીડિયો સાથે. આવજો, બાય બાય, ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ, બાય બાય.